નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જંબુસર પંથકમાં ગણેશ મહોત્સવનો રંગેચંગે પ્રારંભ થયો. 1893માં લોકમાન્ય તિલક દ્વારા સાર્વજનિક ગણપતિ મહોત્સવનો પ્રારંભ કરાયો હતો. જંબુસર નગર સહિત તાલુકામાં સાર્વજનિક ગણેશ મહોત્સવનો પ્રારંભ ધામધૂમથી કરાયો છે, ત્યારે દરેક મંડળો દ્વારા શુભ મુહૂર્તમાં શ્રીજીની મૂર્તિઓની સ્થાપના કરવામાં આવી. ભાદરવા સુદ ચોથ એટલે કે ગણેશ ચતુર્થીના દિવસે વિઘ્નહર્તા દેવની ઠેર ઠેર સ્થાપના કરવામાં આવે છે. દુંદાળા દેવની જંબુસર નગરના ભૂત ફળિયામાં 118 વર્ષથી સ્થાપના કરવામાં આવે છે તથા ભાગલીવાડ ગણેશ ફળિયામાં 131 વર્ષથી ગણપતિજીની સ્થાપના કરાઈ છે. આ સહિત દાજીબાવા ટેકરા, કોટબારણા, રાણા સ્ટ્રીટ, ઢોળાવ ફળિયા, હસ્તી ફળિયા, ઝાંપડા ખડકી, લીલોતરી બજાર, નાળિયા ખડકી, સુથાર ટેકરો, કાવા ભાગોળ, ગણેશ ચોક, પટેલની ધર્મશાળા, બંટી ફળિયા, ગામવાડી, પાતાળગંગા, મહાદેવનગર સહિત તાલુકાના દરેક ગામોમાં વિઘ્ન વિનાયક દેવની સવારી આવી પહોંચતા ડીજેના તાલે સૌ ભક્તો ઝૂમી ઉઠ્યા હતા. ગણેશ ચોથના દિવસે ગણેશજીની મૂર્તિ સ્થાપન વિવિધ શણગાર સાથે વિઘ્નહર્તાના વિવિધ સ્વરૂપો સાથે સ્થાપન વિધિ વિદ્વાન બ્રાહ્મણો દ્વારા શાસ્ત્રોક્ત વિધિ અનુસાર પૂજા કરી સ્થાપન કરવામાં આવ્યું હતું. વિઘ્ન વિનાયક જંબુસર શહેરમાં 7 દિવસનું આતિથ્ય માણશે અને દસમના દિને વિઘ્નહર્તાને નિર્વિઘ્ને વિદાય આપવામાં આવશે. ગણેશ ભક્તોમાં અનેરો આનંદ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. વિવિધ પંડાલોમાં ગણેશજીની સ્થાપના કરતા શ્રદ્ધાળુઓ નજરે પડે છે અને ગણપતિ બાપ્પા મોર્યાના નાદથી વાતાવરણ ગણપતિમય બની ગયું હતું. 7 દિવસ સુધી શહેરમાં દરેક મોહલ્લા, સોસાયટીઓમાં રોશનીનો ઝગમગાટ, વિવિધ સુશોભન ગણેશ ભક્તો દ્વારા કરવામાં આવે છે. જંબુસર શહેર અને તાલુકાના વિવિધ પંડાલોમાં અલગ અલગ થીમ હેઠળ બાપાનું સ્ટેજ શણગારવામાં આવ્યું છે, જે આકર્ષણનું કેન્દ્ર છે. શ્રદ્ધાળુઓ પ્રથમ પૂજાતા દેવ એવા ભગવાન શ્રી ગણેશજીની આરાધનામાં લીન બન્યા છે.
ભૂતફળિયા મરાઠા સમાજના ચાલુ વર્ષે 119માં ગણેશ મહોત્સવની સ્થાપના કરવામાં આવી છે. ગણેશ મહોત્સવની સ્થાપના હિન્દુત્વની એકતા અને અખંડિતતાને ધ્યાનમાં રાખીને કરીએ છીએ, એટલે આ પ્રસંગ ઘણો જ હર્ષ, આનંદ, ઉલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવે છે. અને આ ઉજવણી કરવા માટે અમારા સમાજના અન્યત્ર સ્થળોએ રહેલા, જેવા કે અમદાવાદ, વડોદરા, ભરૂચ, સુરત અને બીજા અંકલેશ્વર અને બીજા સ્થળો પર જે અલગ અલગ રહે છે, એ લોકો પણ ઘણા ઉત્સાહથી અહીંયા આગળ પોતાનું યોગદાન આપવા માટે અને સહકાર આપવા માટે અહીંયા આગળ આવે જ છે. દિવાળીના પ્રસંગોએ નથી આવતા, પણ ગણપતિના પ્રસંગોએ આવે છે, કારણ કે એમના અદમ્ય ઉત્સાહ, અદમ્ય એમનો એક આનંદ અનુભવાય છે અને એટલે જ દૂર દૂર હોવા છતાં પણ આ પ્રસંગના આ દિવસો અહીંયા આગળ આવીને અમારા આ પ્રસંગમાં શોભા વધારે છે અને સહકાર આપીને આ પ્રસંગને સફળ બનાવવામાં મદદ કરે છે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.